એ દરમિયાન આ જે કોળી સમાજનો જે બનાવ છે, એ બનાવની અંદર કોઈ પણ કોળી સમાજના નેતાઓએ ધ્યાન નથી દોર્યું. બનાવની અંદર કુંવરજીભાઈએ એક પણ સપોર્ટ ત્યાં નથી કર્યો અને જેના કારણે લોકોને ખબર છે કે ભાઈ કુંવરજીભાઈ આમાં ધ્યાન નથી દીધું. જતા હતા, ઘણા હોસ્પિટલે જતા હતા, ઘણા મજૂરીએ જતા હતા, એની કોલેજ ઘણા કોલેજની સ્ટડી કરતા હતા, અહીંયાથી નીકળ્યા હતા, છતાં એને પૂરી દીધા. Kunvarji Bavaliya નો વિસ્તાર છે એટલે મન નથી દેખાતું કે કોઈ આવે. આમ જોવા નહીં મળે તો ગુજરાત કોળી ઠાકોર એક થઈ ગુજરાતમાં મહા આંદોલનની તૈયારીમાં.
હાલ જોઈએ તો સોશિયલ મીડિયા પર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે અને તે પોસ્ટ કોળી સમાજને લઈને છે. કોળી સમાજ દ્વારા આગામી સમયમાં મહાસંમેલન યોજાવાનું છે. તે સંમેલન છે તે વિછિયામાં યોજાવાનું છે અને તે પ્રકારની પોસ્ટ વાયરલ થઈ રહી છે. તેમાં લખવામાં પણ આવ્યું છે, સમસ્ત કોળી અને ઠાકોર એકતા મિશન દ્વારા આ સંમેલન છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આગામી 9 તારીખે, માર્ચ મહિનાની 9 તારીખે છે તે આયોજન vinchhiya ખાતે ભરાવાનું છે. અને હાલ ગુજરાતભરમાં તેની ચર્ચાઓ થઈ રહી છે. ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કે શેને લઈને આ મિશન ભરાવાનું છે, શું એવા કારણો છે કે જેને લઈને આ મહાસંમેલન છે તે ભરાવાનું છે. ત્યારે આપણી સાથે કોળી ઠાકોર સેના અધ્યક્ષ છે જયેશભાઈ ઠાકોર, તે આપણી સાથે જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. જયેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you so much.
Jayeshbhai, શું કહેશો કે સૌપ્રથમ તો એ પ્રશ્ન થાય છે કે આ મહાસંમેલન છે તે કઈ શા માટે ભરવામાં આવનાર છે, શું એવી જરૂર છે કે હવે ફરી ગુજરાતમાં મહાસંમેલન છે તે ભરાવાનું છે?
જે vinchhiya પથ્થરમારામાં જે ઘનશ્યામભાઈને જે ન્યાય નથી મળ્યો અને ખોટા નિર્દોષ કોળી સમાજના ઘણા લોકો, ઘણા યુવાનો કે જે લોકો મજૂરીએ જતા હતા, જે લોકો હોસ્પિટલે જતા હતા, એ લોકો ઉપર ખોટી કલમો નાખવામાં આવી છે, એની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને પોલીસ સ્ટેશનની અંદર પૂરીને પણ મારવામાં આવ્યા છે.
જી હમ જી હમ હમ
અને એ દરમિયાન આ જે કોળી સમાજનો જે બનાવ છે, એ બનાવની અંદર કોઈ પણ કોળી સમાજના નેતાઓએ ધ્યાન નથી દોર્યું અને એને અલગ જ કરવામાં આવ્યા છે.
જી હમ
એને લઈ આ જે સંમેલન કરવામાં આવ્યું છે કે ફરીવાર જ્યારે પણ કોઈ પણ સમાજનો મુદ્દો આવે તો સમાજના નેતાઓએ જાગવું જોઈએ.
હમ હમ
જો નહીં જાગે તો કોઈ પણ કોળી સમાજ, કોળી ઠાકોર સમાજ એને સહકાર નહીં આપે, એની ચૂંટણી ટાઈમે એનો વિરોધ કરશે. ખાસ એને લઈ આ સંમેલન કરવામાં આવ્યું છે.
જી હમ હમ આ સંમેલન દરમિયાન શું શું માંગ રાખવામાં આવશે જયેશભાઈ?
માંગ એ કે જે આજે ફરિયાદો થઈ છે કોળી સમાજના આગેવાનો ઉપર, ઘણા લોકો ઉપર, એ ફરિયાદ પાછી ખેંચવામાં આવે અને જ્યારે પણ સંમેલન થાય ત્યારે સમાજના આગેવાનોએ સમાજ સાથે ઊભું રહેવું પડશે, એવી બધી એને લઈને આ સંમેલન કરવામાં આવ્યું છે.
હમ જી હમ હમ જી હમ જી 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 શું કહેશો, અંદાજિત કેટલા લોકો ભેગા થશે અને હાલમાં શું આયોજન થઈ રહ્યું છે?
ગુજરાતના તમામ જિલ્લે જિલ્લે એક ટીમ બનાવી રહ્યા છીએ અમે, અને એ ટીમ અમે એક લીડર ત્યાં રાખીએ છીએ કે ભાઈ તમારે ત્યાંથી કેટલા લોકો આવે છે એવી આખી એક પેનલ બનાવીએ છીએ કે ત્યાંથી વાહનોની વ્યવસ્થા બધી સેટઅપ કરેલી છે કે ત્યાંથી કેટલા લોકોને લઈ આવવા, ઘણાને કે પ્રોબ્લેમ ઈ ગામમાંથી એક ગાડીમાં કેટલા લોકો આવે, આવી તમામ તૈયારી અને મંજૂરી સહિત.
ઓકે. હમ હમ
હમણાં મંજૂરી અમને તો નહોતા આપતા અને મંજૂરની પણ ના પાડી હતી, પણ એસપી સાહેબ સાથે વાત કરી કે ભાઈ ખાલી સામાજિક મુદ્દે અમારું આ સંમેલન છે, અમને મંજૂરી આપવામાં શું પ્રોબ્લેમ?
હમ જી.
પછી બહુ પ્રેશર આપવાથી અમને મંજૂરી મળેલી છે, નહીંતર હાલમાં તો મંજૂરી પણ ના પાડેલી.
ઓકે, તો મંજૂરી મળી ગઈ છે ને હવે સંમેલન ભરાવાનું છે, મહાસંમેલન ભરાવાનું છે. તમે જે રીતે વાત કરી કે ગુજરાતભરમાંથી છે તે અનેક લોકો આવવાના છે, તો શું આયોજન છે, ત્યાં શું માંગ રાખવામાં આવશે ને ત્યાં કઈ રીતે આયોજનનું સમગ્ર પ્લાનિંગ શું છે?
પ્લાનિંગમાં તો લોકોને જે સમાજને આ વિછિયાના મુદ્દાને લઈને ભેગા કરવાનું પ્લાનિંગ છે કે બીજી વાર જ્યારે પણ સમાજનું કંઈ પણ આવો કોઈ બનાવ બને ત્યારે સમાજના નેતાઓ પણ ધ્યાન દે અને Political પાર્ટી પણ ધ્યાન દે, સરકાર પણ ધ્યાન દે.
જી જી. હમ
અને ખાસ આ જ મુદ્દો અને કે ભાઈ આ જે ગુનો જે કલમ લગાડવામાં આવી છે એ કલમ હટાવવામાં આવે, આ જ મુદ્દાને લઈને સંમેલન થશે.
હમ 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 જયેશભાઈ, કોની સામે આંદોલન છે? ખાસ કરીને આપણે જોઈએ તો આંદોલન છે કોઈની સામે થતું હોય છે, તો આ જે મહાસંમેલન છે તે મહાસંમેલન કોની સામે છે?
સરકારની સામે છે અત્યારે તો.
જી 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 જી. સમગ્ર સરકાર સામે.
સરકારની અને સમગ્ર સરકાર અને સમગ્ર જે અમારા કોળી સમાજના જે નેતાઓ, જે લોકોએ આ મુદ્દામાં ધ્યાન નથી દોર્યું કે ભાઈ ચૂંટણી ટાઈમ આવે ત્યારે સમાજના નામે વોટ લઈ જાય છે અને જ્યારે સમાજનું કામ આવે ત્યારે કોઈ ઊભા નથી રહેતા, એ મુદ્દાને લઈ ખાસ તો સંમેલન કરવામાં આવ્યું છે.
જી. હમ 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 જી. જયેશભાઈ, આપણે જોઈએ તો kunvarjibhai bavaliya છે, તેમને લઈને પણ એક ઓડિયો છે અત્યારે વાયરલ થઈ રહ્યો છે, તેને લઈને શું કહેશો?
Kunvarjibhai Bavaliya ત્યાંના સ્થાનિક નેતા છે અને કેબિનેટ મંત્રી છે.
હમ હમ જી.
કોળી સમાજનું સારું એવું નામ છે કે ભાઈ જ્યારે પણ કોળી સમાજની મેટર હોય તો લોકો સીધી નજર એની પાસે જ જાય કે ભાઈ સમાજના આગેવાન છે તો ત્યાં જઈએ.
હમ હમ જી.
હવે આ બનાવની અંદર કુંવરજીભાઈએ એક પણ સપોર્ટ ત્યાં નથી કર્યો અને જેના કારણે લોકોને ખબર છે કે ભાઈ કુંવરજીભાઈ આમાં ધ્યાન નથી દીધું, તો હવે આ જો મહાસંમેલન બને થાય, ત્યાં લોકો ભેગા થાય તો 100% એને માર પડે કે ભાઈ ચૂંટણી ટાઈમે એને સમર્થન ન મળે.
હમ હમ
એના કારણે એને હરેક લોકોને રોકવામાં આવે છે, એ લોકોને એવું કહેવામાં આવે છે કે આ મહાસંમેલન તમે ન કરો, કારણ કે એને રાજકીય જ્યારે ચૂંટણી આવશે ત્યારે એને નડશે, એના કારણે.
હમ જી.
જયેશભાઈ, કોને આગેવાનીમાં આ સંમેલન છે તે યોજાવાનું છે?
આગેવાનીમાં તો કોઈ છે નહીં, ફક્ત સમાજના નાના નાના બધા આગેવાનો છે.
જી.
કોઈ નેતાઓ ને ખાલી ઇન્વિટેશન છે.
હમ
સ્પેશિયલી કોઈ નેતાઓને કોઈ હાઇલાઇટ અમે નથી કરવાના. ફક્ત ને ફક્ત જે સમાજના જે લોકોએ વિછિયાની મેટરની અંદર જે લોકોએ ધ્યાન દીધું છે, જે લોકોએ રિયલમાં એ લોકોએ કામ આવ્યા છે, એ લોકોને જ ત્યાં આમંત્રણ છે.
હમ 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 જયેશભાઈ, આપણે જોઈએ તો તમે જે રીતે વાત કરી કે સંમેલન થવાનું છે, તો આ સંમેલન છે તે રાજકીય સંમેલન છે કે સામાજિક સંમેલન છે?
સંમેલન સામાજિક જ છે, રાજકીય નથી, સામાજિક જ છે.
હમ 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 જી જી જી. તો શું પરિણામ આવશે આ સંમેલન બાદ, શું પરિણામ આવશે એવું લાગે છે?
કારણ કે સંમેલન 100% પરિણામ એવું આવશે કે ભાઈ સમાજના જે પણ લોકો છે એ લોકોને, જે આગેવાનો છે એ લોકોને પણ ખ્યાલ આવશે કે ભાઈ જ્યારે પણ સમાજના નામે મત લેવામાં આવે છે અને જ્યારે સમાજનું કોઈ કાર્ય કરે છે, કોઈ પણ મુદ્દો આવે છે, કોઈ પણ પ્રોબ્લેમ આવે છે તો ઊભા નથી રહેતા.
હમ હમ હમ
તો આ સંમેલનની અંદર એવા મેસેજ દેવામાં આવશે કે જો સમાજનો કોઈ વ્યક્તિ સમાજ સાથે ઊભો રહેશે તો જ સમાજ એની સાથે ઊભો રહેશે, બાકી સમાજ એની સાથે ઊભો નહીં રહે. અને રહી વાત આ જે આ સંમેલન પહેલા જે વિછિયાનો જે પથ્થરનો જે બનાવ જે હાઇલાઇટ થયો હતો અને જે 84 લોકોને રાતોરાત છોડી દેવામાં આવ્યા.
જી. હમ
જ્યારે મેં ગુજરાત બંધનું એલાન કર્યું હતું 25 તારીખનું, તો મને ખુદને 2 દિવસ ખોટી રીતે હેરાન કરવામાં આવતા, પોલિટિકલી બધી રીતે એમ પોલીસ થ્રુ મને ડીવાયએસપી ઓફિસે 24 કલાક સવારથી સાંજ સુધી બેહાડી રાખ્યા અને મોટા મોટા અધિકારીઓ ખોટી ઇન્ક્વાયરી કરે અને પછી છેલ્લો મુદ્દો તો એનો એવો જ હોય કે તમે આ મેટર જે છે એ તમે મૂકી દો એમ, હવે તમે આમાં આગળ વધો નહીં, નહીંતર તમને ખોટી રીતે ફિટ કરવામાં આવશે એમ.
હમ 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 હમ
આવા તો આપણને ટોન્ટ મારે.
હમ
બીજું પછી એમાંય આપણે ન માન્યા, એમાંય મેં એને જવાબ ન દીધો ના ભાઈ હું લડત તો મારી પૂરી કરીશ.
હમ હમ
તો 24 તારીખે સાંજે આ લોકોને બધાને છોડી દેવામાં આવ્યા.
હમ
રાત્રે 12 વાગે ઓર્ડર લઈને અહીંયા જેલે ગયા, સવારના 3 વાગે બધાને છોડ્યા. ખબર છે કે 25 તારીખે ગુજરાતનું બંધ એલાન છે અને જે પણ મારી ટીમ હતી, જે પણ આ લોકોને ગુજરાત બંધમાં સપોર્ટ કરતા હતા, એ લોકોને બધાને નજરકેદ કરવામાં આવ્યા. એટલે સ્વાભાવિક છે કે આ લોકોને સરકારને, જેમ કે કુંવરજીભાઈએ રેકોર્ડિંગમાં ખુદમાં કહે છે કે ભાઈ ગૃહમંત્રી અને સીએમ કેવી રીતે છોડાવ્યા અમારું મન જાણે છે.
હમ જી.
તો 100%, કારણ કે એ મન એટલે જ જાણતું હતું કે કોળી સમાજનો રોષ બહુ વધી ગયો હતો. જો 25 તારીખ પહેલા આ ન્યાય નહીં મળે તો ગુજરાતમાં બહુ સારો એવો માહોલ બની જશે. એના કારણે એને 24 તારીખે છોડી જ દેવામાં આવ્યા, ભલે રાતો રાત્રે.
જયેશભાઈ, આ સંમેલન યોજાવાનું છે તો એમાં કોઈ રાજકીય નેતા જોવા મળી શકે છે?
આમંત્રણ બધા રાજકીય નેતાને હશે, પણ મને નથી લાગતું કે કોઈ રાજકીય નેતા તેમાં આવે, કારણ કે કુંવરજી બાવળિયા નો વિસ્તાર છે એટલે મન નથી દેખાતું કે કોઈ આવે.
અને જે રીતે આપણે જોઈએ તો જે માંગણીઓ કરવામાં આવી છે તેમાં આ પ્રકારની પણ માંગણી છે કે કોળી અને ઠાકોર સમાજ યુવાનોનું છે તેનું આર્થિક રીતે શોષણ છે તે બંધ થાય, શું કહેશો એને લઈને?
આર્થિક રીતે એટલે કે એને રાજકીય તો ઠીક, જેવી રીતે આ બનાવ થયો પથ્થરમારાની અંદર, એ એની રીતે લોકોને ખોટી રીતે પૂરવામાં આવ્યા. એ ખુદ ત્યાં હતા નહીં, ઘણા તો બહાર જતા હતા, ઘણા હોસ્પિટલે જતા હતા, ઘણા મજૂરીએ જતા હતા, એની કોલેજ ઘણા કોલેજની સ્ટડી કરતા હતા, અહીંયાથી નીકળ્યા હતા, છતાં એને પૂરી દીધા. હવે ઘણા ગવર્મેન્ટ જોબની એની તૈયારી કરતા હતા, એની ઉપર ફરિયાદ દાખલ થઈ ગઈ.
જી, તો જે રીતે આપણે જોઈએ તો જે મુખ્ય લાઈન છે તે કહેવામાં આવી છે કે કોળી અને ઠાકોર સમાજના સાંવિધાનિક હક અને સમાજમાં જાગૃતિ અર્થે છે તે આ સંમેલન મળવાનું છે. તો ક્યાં એવા હકો છે અને સમાજમાં કઈ એવી જાગૃતિ છે જેની અત્યારે જરૂર લાગે છે? જયેશભાઈ,
જાગૃતિ એજ્યુકેશન લેવલે જોઈએ તો અનામત જે કોળી સમાજને અલગથી મળવી જોઈએ, કારણ કે 2.5 કરોડની વસ્તી કોળી ઠાકોર સમાજની છે અને જ્યારે પણ અનામતની દ્રષ્ટિએ જે ગવર્મેન્ટમાં જોબ મળે છે બધાને, તો એમાં કોળી સમાજને માઇનસ થાય, કારણ કે એની આર્થિક રીતે તો કેપેબલ છે નહીં, એટલે કોઈ એજ્યુકેશન લેવલે પાછા પડી જાય છે.
જી જી જી
જેના કારણે અમારી ગણતરી એવી છે કે આ મુદ્દાને લઈને સમાજમાં કોળી ઠાકોર સમાજની વર્ગીકરણનું કરવામાં આવે અને કોળી સમાજને અલગથી એક અનામત દેવામાં આવે, જેને લઈને આ ચર્ચા થશે આ સંમેલનની અંદર.
જયેશભાઈ, આ અગાઉ પણ આપણે ગુજરાતમાં અનેક એવા મહાસંમેલનો જોયા છે અને તેના પરિણામો પણ જોયા છે. ખાસ કરીને આપણે જોઈએ તો જોઈએ એવા પરિણામો છે કદાચ હજી સુધી મળ્યા નથી ને એના બદલે આપણને ઘણા બધા સામાજિકમાંથી રાજકીય થતા નેતાઓ જોવા મળતા હોય છે. આ સંમેલનમાં પણ શું એવું થશે કે કોઈ આપણને પરિણામ જોવા મળવાનું છે?
જો પરિણામ જોવા નહીં મળે તો ગુજરાત કોળી ઠાકોર એક થઈ ગુજરાતમાં મહા આંદોલનની તૈયારીમાં ઊભું થશે.
જી જી જી
આ શરૂઆતનો એક પહેલો સ્ટેપ છે. જો કદાચ આમાં રિઝલ્ટ નહીં આવે તો તમામ કોળી ઠાકોર એક થઈ સરકારને ઝુકાવવાનો પૂરો પ્રયત્ન કરશે.
જી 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 કઈ એવી માંગણી હશે જે પૂરી થશે તો આ સંમેલન છે તેને કહી શકાય કે સંમેલન પૂરું કરવામાં આવશે, કદાચ આંદોલન તરફ નહીં જવામાં આવે? કઈ એવી માંગણી હશે જે પૂરી કરવાની માંગ છે?
જે ખોટી રીતે આ કલમો લગાડવામાં આવી છે એ હટાવી દેવામાં આવશે તો આંદોલન ત્યાં જ ત્યાં સ્ટોપ કરવામાં આવશે.
જી, તો જયેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશભાઈ ઠાકોર અને તેમને જે રીતે વાત કરી કે આગામી 9 તારીખે છે, 9 માર્ચે છે તે વિછિયામાં મહાસંમેલન ભરાવાનું છે, કોળી સમાજનું મહાસંમેલન ભરાવાનું છે, જેમાં અનેક એવી માંગણીઓ છે તે મૂકવામાં આવનાર છે. ખાસ કરીને જેના પર કેસો થયા છે યુવાનો પર તે પાછા લેવાની વાત હોય કે પછી જે સમાજના નેતાઓ છે તેને એક્ટિવ કરવાની વાત હોય, તે તમામ પ્રકારની માંગણીઓ મૂકવામાં આવશે. અને હાલ તો જે રીતે જયેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ આંદોલન છે તે સંપૂર્ણપણે સામાજિક આંદોલન છે, ત્યાં કોઈ રાજકીય નેતા છે તે કદાચ જોવા નહીં મળે. અને જે રીતે તેમને વાત કરી કે ગુજરાતભરમાંથી છે તે કોળી સમાજના લોકો છે તેમને ત્યાં આંદોલનમાં બોલાવવામાં, તેમને ત્યાં સંમેલનમાં છે તે બોલાવવામાં આવનાર છે. અને જો આ સંમેલનમાં છે તે માંગણીઓ જો ન સ્વીકારવામાં આવી સરકાર દ્વારા તો આગામી સમયમાં આંદોલન પણ થઈ શકે છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.